સુરતના વેસુ ગામના પૂર્વ સરપંચ સહિત બે આરોપીઓની ધરપકડ. પૂર્વ સરપંચ નવીન પટેલે જમીન દલાલ સાથે મળીને મૃતક વૃદ્ધાના નામે બોગસ will બનાવી જમીન વેચી મારી હતી. જમીનને ખરીદનારની પત્નીએ સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પૂર્વ સરપંચ અને જમીન દલાલની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. અગાઉ હત્યાની કોશિશ, મારામારી અને જુગારના કેસમાં પૂર્વ સરપંચ નવીન પટેલની ધરપકડ કરાઈ હતી.
ઓગણીસો પાસઠમાં જે વ્યક્તિ મરણ ગયેલ હતી એના જ નામનું વિલ અને પાવર ઓફ એટર્ની બનાવી અને વેચવાની કોશિશ થયેલી હતી. એની સાથે ચીટિંગ, છેતરપિંડી અને બોગસ ડોક્યુમેન્ટ બનાવવામાં આવેલ હોય ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આમાં બે આરોપી પુનાભાઈ મેર અને નવીન પટેલ, જે વેસુ ગામના જે તે વખતના સરપંચ હતા, એ બંનેને અટક કરવામાં આવેલ છે. તેમજ વધુ તપાસ ચાલુ છે. આ કામે બંનેના કસ્ટોડિયલ રિમાન્ડ લેવા માટે આજરોજ પ્રોસિજર કરવામાં આવનાર છે અને વધુ કસ્ટડીમાં લીધા બાદ કોણ કોણ આરોપી બને છે એ ખ્યાલ આવશે.